ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા દ્વારા વકફ બોર્ડ સંશોધન બિલ મંજૂર થતાં હલુરિયા ચોક ખાતે આતશબાજી સાથે ઉજવણી કરાઈ. કેન્દ્ર સરકાર દ્વારા પ્રથમ લોકસભામાં વકફ સંશોધન બિલ મૂકવામાં આવ્યું હતું, જેને મંજૂર કર્યા બાદ રાજ્યસભામાં પણ વકફ સંશોધન બિલને મંજૂર કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીના શહેર લઘુમતી મોરચા દ્વારા હલુરિયા ચોક ખાતે આતશબાજી સાથે મીઠાઈ મોઢા કરાવી ઉજવણી કરવામાં આવી હતી.
કે ભારત માતા કે વંદે વંદે માતરમ માતરમ. નરેન્દ્ર મોદી જિંદાબાદ, નરેન્દ્રભાઈ જિંદાબાદ, નરેન્દ્રભાઈ જિંદાબાદ, નરેન્દ્રભાઈ.
ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે વકફ બિલને અમે આવકારીએ છીએ અને welcome કરીએ છીએ.
આનાથી શું શું ફાયદો થશે?
વકફને ઘણી જાતના ફાયદા થશે, એ આગળ જતાં જે કાંઈ બિલમાં રજૂઆત ઓલું કરશે એમાં ખુલાસો થશે.
હું લઘુમતી મોરચાના મોહમ્મદ મર્ચન્ટ. વકફ સંશોધન બિલને અમે આવકારીએ છીએ અને બહુ એક સારો નિર્ણય છે.
આનાથી શું ફાયદો છે લોકોને?
ફાયદા તો ઘણા થશે, એમાં ઘણા બહુ ફાયદા છે. એ અત્યારે હાલના તબક્કે આપણે ગણી શકાય એમ નથી. જેમ એમાં સંશોધનને થશે એના ફાયદાઓ ઘણા છે જ તે, જે નીચલા વર્ગના લોકો છે એ બધાને ઘણાને બહુ જ ફાયદા છે ને ભારતીય જનતા પાર્ટીએ આ જે નિર્ણય કર્યો છે એ ખૂબ જ આવકાર્ય છે.
નાયન કાજી, મહામંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચો. વકફ સંશોધન બિલ લોકસભા અને રાજ્યસભામાં જે પસાર થયું તેના અનુસંધાને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર લઘુમતી મોરચા દ્વારા આજે અહીં ફટાકડા ફોડી અને મીઠાઈની વહેંચણી ખુશી વ્યક્ત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આ ખરેખર વકફ સંશોધન બિલ જેપીસી કમિટી એટલે જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી સમગ્ર દેશમાં આવી હતી, બધી સંસ્થાઓને બોલાવી હતી, બધા જ લોકો, બધા ધર્મના લોકો આવ્યા હતા, બધાના રિવ્યૂ લીધા અને ત્યારબાદ આખું એક બિલ તૈયાર થયું છે. ખરેખર આ બિલથી પસમંદા, પીછડા, ગરીબ લોકોને, જે લોકો વકફની મોટી મોટી મિલકતો પચાવી પાડતા હતા, તે લોકો સામે ખરેખર હવે કલેક્ટર તે મિલકત માટે જે બધા દાવા કરીને આખી વિવાદમાં નાખી દેતા રેવન્યુ વસ્તુ હશે તેમાં કલેક્ટર નિર્ણય લેશે. કોઈ દરગાહ કે મસ્જિદ માટે આ કોઈ વિષય નથી. ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, કારણ કે આ બિલથી પીછડા લોકોને ખૂબ ફાયદો થશે. વધુ કહીશ કે ત્રણસો સિત્તેર, સી ડબલ એ અને ટ્રિપલ તલાક જ્યારે પાર્ટીએ જ્યારે બહાલી કરી, ત્રણસો સિત્તેરની કલમ રદ કરી, ત્યારે પણ અમુક સંસ્થાના લોકોએ લોકોના પોતાના રાજકીય રોટલા શેકવા માટે લોકોને ગેરમાર્ગે દોર્યા હતા. શું થયું તમે બધા જોવો છો. ટ્રિપલ તલાકથી બધી મહિલાઓ પણ ખુશ છે. આ કાયદા પણથી પણ જ્યારે એનો એક્ટ આખો તૈયાર થશે ત્યારે બધા એ લોકો welcome કરશે.